સમાચારો વિગતવાર જોઈએ તો અમદાવાદથી હાલ મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. ફરી એકવાર લોકોના જીવને જોખમ કરે તેવી બાબત સામે આવી છે. સીજી રોડના એડવર્ટાઇઝર બોર્ડ ઉપર મોતના સળિયા લટકતા હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. બોર્ડ ઉપર ખુલ્લા સળિયા રાખવામાં આવ્યા છે, ત્યારે વાવાઝોડું આવે તો ગમે ત્યારે તે નીચે પણ પડી શકે છે. ત્યારે કોઈને નુકસાન થાય, કોઈના જીવને નુકસાન થાય તો આખરે જવાબદારી કોની તેવા સવાલ સામે આવી રહ્યા છે. શું એએમસી તંત્ર એડ એજન્સી સામે કડક કાર્યવાહી નથી કરવા માંગતી તેવા પણ સવાલ લોકોના મનમાં જોવા મળી રહ્યા છે. આ દ્રશ્યો છે સળિયાના, અમદાવાદના આ દ્રશ્યો કે જ્યાં સીજી રોડ ઉપર એડવર્ટાઇઝમેન્ટ બોર્ડની ઉપર મોતના સળિયા મૂકેલા જોવા મળી રહ્યા છે. બોર્ડ ઉપર આ ખુલ્લા સળિયા રાખવામાં આવ્યા છે, ત્યારે હવે થોડોક જ સમય બાકી છે, ચોમાસાનું આગમન થશે અથવા તો પછી વાવાઝોડું આવે તો આ સળિયા ગમે ત્યારે નીચે પણ પડી શકે છે. ત્યારે નીચેથી પસાર થતા લોકોના જીવને નુકસાન થાય, જોખમ ઊભું થાય તો આખરે જવાબદારી કોની તેવા સવાલો ઊભા થઈ રહ્યા છે. શું એએમસી તંત્રને આ સમગ્ર બાબતની જાણ નથી? શું એએમસી તંત્ર એડ એજન્સી સામે કડક કાર્યવાહી નથી કરી શકતું અથવા તો પછી કાર્યવાહી ક્યારે કરવામાં આવશે તેવા પણ ઘણા સવાલ છે કે જે હાલ સામે આવી રહ્યા છે. અમદાવાદના આ દ્રશ્યો, સીજી રોડના આ દ્રશ્યો કે જ્યાં એડવર્ટાઇઝમેન્ટના બોર્ડ ઉપર મોતના સળિયા ખુલ્લા મૂક્યા હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. કોઈ પણ પરિસ્થિતિ થાય, જોરથી પવન ફૂંકાય કે વાવાઝોડું આવે ના સળિયા નીચે
विवेक राजपूत।
विवेक भाई, जिस हिसाब से यहाँ पे सीजी रोड को एजेंसी, एड एजेंसी या तंत्र की लापरवाही दिखी गई है, क्या कहोगे उसके लिए? और आपने कंप्लेंट भी की है, क्या अब तक हुआ और कितने दिन से ये यहाँ पे पड़ा?
ये 3-4 दिन से तो मैं देख रहा हूँ। उसके बाद मैं अपने तरीके से पहले उनसे कांटेक्ट करने का कोशिश किया, पर कोई रिस्पॉन्ड नहीं है। एडवर्टाइज एजेंसी जो है उनसे भी संपर्क किया, करने का कोशिश किया, कोई रिस्पॉन्ड ही नहीं है। फिर ये जो आता है ना इनका गवर्नमेंट का 133 ऐसा कुछ है, उस पर भी कांटेक्ट करने का कोशिश किया, नो रिस्पॉन्स। ये अभी एक बाबा जो आएगा, एक जोर का हवा आएगा, झोंका आएगा, बहुत बड़ी लापरवाही हो सकती है। लापरवाही तो है ही, जिनका भी किया हुआ है, किसी के भी सीने में लग जाए, कुछ भी हो सकता है, आप देख सकते हैं। बस ऐसा है, फिर आपसे संपर्क हो पाया, फिर आपको मैं बुला लिया, बस ऐसी बात है।
ओके।
નથી આવ્યા, ત્યારે વાવાઝોડું આવે ત્યારે આ સળિયા ગમે ત્યારે નીચે પડી શકે તેમ છે. તો તંત્રનું ધ્યાન જ્યારે દોરવામાં આવ્યું છે ત્યારે તંત્ર દ્વારા હવે કામગીરી કરવામાં આવે તેવી પણ લોક માંગ છે, કારણ કે એએમસી તંત્ર એડ એજન્સી સામે કડક કાર્યવાહી આખરે ક્યારે કરશે તે એક સવાલ છે.
અમદાવાદના આ દ્રશ્યો, સીજી રોડના આ દ્રશ્યો કે જે એડવર્ટાઇઝમેન્ટના બોર્ડ ઉપર સળિયાને ખુલ્લેઆમ મૂકી દેવામાં આવ્યા છે. સ્થાનિકો દ્વારા તંત્રનું ધ્યાન પણ દોરવામાં આવ્યું છે, કમ્પ્લેન કરવામાં આવી છે, ફરિયાદ કરવામાં આવી છે, છતાં પણ તંત્ર દ્વારા તે ફરિયાદોને સાંભળવામાં નથી આવતી તેવું સ્થાનિકો કહી રહ્યા છે. ત્યારે માત્ર એક વાવાઝોડું દૂર એક દુર્ઘટના હોઈ શકે એવું પણ સ્થાનિકો માની રહ્યા છે, કારણ કે જો વાવાઝોડું આવે તો આ સળિયા ગમે ત્યારે નીચે પડી શકે તેમ છે અને ત્યાંથી કોઈ પસાર થતું હોય અને તેને ઈજાઓ પહોંચે તો આખરે જવાબદાર કોણ, તે સવાલ હાલ ઊભો થઈ રહ્યો છે. એએમસી તંત્રને જ્યારે જાણ કરવામાં આવી છે છતાં પણ એડ એજન્સી સામે કોઈ કડક કાર્યવાહી શા માટે નથી કરવામાં આવતી તેવું પણ હવે લોકો પૂછી રહ્યા છે, કારણ કે જો આવી દુર્ઘટના બની જાય ત્યારબાદ શું તંત્ર સફાળું જાગશે અને દર વખતે જોતા આવ્યા છીએ.
અમદાવાદમાં અનેક જગ્યાએ હોર્ડિંગ્સ લાગેલા હોય છે. વાત કરવામાં આવે તો થોડા સમય પહેલાં મુંબઈમાં જે હોર્ડિંગ્સ પડ્યું હતું તેને લઈને એસ્ટેટ વિભાગ દ્વારા વિવિધ જગ્યાએ હોર્ડિંગ્સ જે ચેક કરવાની કામગીરી જે છે તે ચાલુ કરવામાં આવી હતી. સીજી રોડ ઉપર આવેલા જે આ હોર્ડિંગ્સ લાગેલું છે તેના ઉપર ખુલ્લા મોતના જે સળિયા જે છે તે ઉપર પડેલા છે. વાત કરવામાં આવે કે જો વાવાઝોડું આવે તો ઉપર રાખેલા જે સળિયા છે ગમે ત્યારે નીચે પડી શકે છે અને નીચે જે અવરજવર કરતા વાહન ચાલકોને કોઈ પણ જાતની જાનહાનિ જે છે તે થઈ શકે છે. તંત્ર દ્વારા ક્યારે એડ એજન્સી સામે પગલાં ભરવામાં આવશે તે જોવું રહેશે, પરંતુ અત્યારે તો તાત્કાલિકપણે તંત્ર દ્વારા આ જે સળિયા ખુલ્લા છે તે ઉતારી પાડવામાં આવે, જેથી કરીને કોઈ પણ જાતનું જાનહાનિ ન થાય અને સાથે જ જ્યારે પણ જો વાવાઝોડું આવે તો તેને લઈને ખુલ્લા પડેલા જે સળિયા જે છે તે નીચે ન પડે, જેને લઈને કોઈ પણ જાતની જાનહાનિ ટળી શકે. તો તંત્ર દ્વારા વહેલી તકે આ સળિયા નીચે ઉતારી લેવામાં આવે તેવા અહીંયાના સ્થાનિકો પણ જણાવી રહ્યા છે. સ્થાનિકોએ અનેકવાર કોર્પોરેશનમાં પણ ફરિયાદ કરી છે, છતાં પણ કોઈ પણ જાતની જે કામગીરી છે તે કરવામાં આવી નથી. શું તંત્ર કોઈ મોટી જાનહાનિ થાય તેની રાહ જોવે છે તે જોવું રહ્યું. કેમેરામેન મેહુલ સોલંકી સાથે બ્રિજેશ દવે, Amdavad.
તો સ્થાનિકો દ્વારા પણ એ જ માંગ કરવામાં આવી રહી છે કે આજે ખુલ્લા સળિયા રાખવામાં આવ્યા છે તે વહેલી તકે નીચે ઉતારી લેવામાં આવે, એટલે જો કોઈ દુર્ઘટના બનવાની પણ હોય તો તે પણ ટળી જાય.